હેલો નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે જે લોકોને વારંવાર થાક લાગે છે, શરીરમાં અશક્તિ આવી જાય છે અને એના કારણે શરીરમાં કળતર થાય છે કે પગમાં કળતર થાય છે કે આખું શરીર દુખવા લાગે છે, તો એવા લોકો માટે આજે હું તમને આયુર્વેદમાં જે ઉપાય બતાવે છે એ ઉપાય બતાવું. તો પાણીની અંદર તમારે દરરોજ એક ચમચી, માત્ર એક જ ચમચી આપણે હુંફાળા પાણીની અંદર આ નાખી અને દરરોજ પીવાનું છે. તો તમે જ્યાં સુધી જીવશો ત્યાં સુધી તમને થાક નહીં લાગે. આજકાલ તમે જુઓ તો બહેનોની અંદર પણ આ પ્રશ્ન વધારે જોવા મળે છે. બહેનો ઘરકામ થોડુંક કરે છે અથવા આપણા ઘરે મેરેજ હોય કે કોઈ શુભ પ્રસંગ હોય તો બે દિવસ થોડીક દોડધામ થાય કે તરત જ આપણને થાક લાગે છે. જે લોકો ઓફિસનું કામ કરે છે એ લોકો પણ નોકરીથી આવ્યા પછી એ થાકી જાય છે. તો એમને ખેતરમાં કામ કરવાનું નથી, પાવડો કે ટોકર લઈને મજૂરી કરવાની નથી, વધારે મહેનતવાળું કે મજૂરીવાળું કામ કરવાનું નથી, છતાં થાકી કેમ જાય છે? તો આપણને થાક કેમ લાગે છે? આજકાલ તમે જુઓ તો ઘણા બધા લોકો ઓફિસથી આવે કે તરત જ કંટાળીને આવે છે અથવા એમને માનસિક થાક લાગે છે અથવા શરીરની અંદર એમને થાક અનુભવે છે અને તેઓ રાત્રે આવી અને જમીને તરત જ સૂઈ જવાનો પ્રયત્ન કરે છે. તો થાક કેમ લાગે છે? આજકાલ ઘણા બધા લોકોની અંદર આ પ્રશ્ન જોવા મળે છે. અને બહેનોને જ્યારે માસિક ધર્મ આવે છે એ વખતે પણ એમના શરીરની અંદર ખૂબ થાક લાગે છે, એટલે કે થાકનો અનુભવ થાય છે. તો આવું કેમ થાય છે? તો જ્યારે આપણા શરીરની અંદર લોહ તત્વ એટલે કે લાલ રક્તકણોની સંખ્યા ઘટે છે અથવા એ લાલ રક્તકણો નબળા પડે છે અથવા શરીરની અંદર ઓક્સિજનની કમી વર્તાય છે કોઈપણ કારણસર, ત્યારે આપણા શરીરની અંદર થાક અનુભવે છે. એના કારણે જે લોકો એસીમાં બેસીને કામ કરે છે ઓફિસની અંદર, એ લોકો પણ ઘરે આવ્યા પછી થાકનો અનુભવ કરે છે, એમને થાક લાગે છે, માનસિક થાક લાગે છે. તો આ થાક લાગવાનું કારણ છે આપણા શરીરની અંદર ઓક્સિજનની કમી, અને ઓક્સિજનની કમી વર્તાય છે જેના કારણે લોહ તત્વની ઉણપ થાય છે, એટલે કે લાલ રક્તકણોની ઉણપ થાય છે અને એના કારણે આપણું આખું શરીર થાકી જાય છે. તો શરીરની અંદર લોહ તત્વની કમી ક્યારેય ના આવે જિંદગીભર જીવીએ ત્યાં સુધી, અને ઓક્સિજનની કમી ના આવે તો આપણા શરીરની અંદર એકદમ તાજગીભર્યું આપણે જીવન જીવી શકીશું. તો એના માટે આપણે દરરોજ સવારે ઉઠી એક ગ્લાસ હુંફાળું પાણી લેવાનું, એની અંદર એક ચમચી શુદ્ધ મધ નાખવાનું અને એને પાણીને મિક્સ કરી અને ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે પી જવાનું. મધ છે એ એકલું ખાવામાં આવે તો એ અલગ પ્રકારે શરીરની અંદર કામ કરે છે. મધને ઠંડા પાણી સાથે જો લેવામાં આવે તો પણ એ અલગ પ્રકારે કામ કરે છે. મધને સૂંઠ પાવડર સાથે લેવામાં આવે તો પણ એ અલગ પ્રકારે કામ કરે છે. આમ મધને હુંફાળા પાણી સાથે લેવામાં આવે તો આપણા શરીરની અંદર તાજગી આવે છે, શરીરની અંદર જે થાક વર્તાય છે એ થાક દૂર થાય છે. લોહ તત્વની જે કમી છે એ કમી ક્યારેય આવવા દેતું નથી, જેના કારણે આપણું શરીર છે એ લોખંડ જેવું મજબૂત રહે છે.
એટલે લોહ તત્વની કમી ના આવે તો આપણને ક્યારેય થાકનો અનુભવ થતો નથી કે થાક લાગતો નથી. પણ હા મિત્રો, એક વાત યાદ રાખવાની, મધને ક્યારેય ગરમ પાણીમાં નાખીને પીવું નહીં, નહીં તો એ ઝેર સમાન બની જાય છે. એટલે ઉકળતા પાણીમાં કે વધારે પડતું ગરમ પાણી હોય તો એની અંદર ક્યારેય મધ નાખીને પીવું નહીં. જ્યારે પણ મધનો ઉપયોગ કરવો ત્યારે નોર્મલ હુંફાળું પાણી હોય, જેમ નાના બાળકોને આપણે આપી શકીએ ચમચી વડે, એટલું હુંફાળું પાણી હોય તો એ હુંફાળા પાણીની અંદર દરરોજ સવારે એક ચમચી અને રાત્રે જમવાના 1 કલાક પહેલાં અથવા જમવાના 1 કલાક પછી તમે એક ગ્લાસ હુંફાળા પાણીની અંદર એક ચમચી મધ નાખી અને ધીમે ધીમે ગુંટડે ગુંટડે પી જવાનું. પણ હા મિત્રો, એક વાત ખાસ યાદ રાખવાની, બજારમાં જે પેકિંગવાળું મધ મળે છે એ મધની બિલકુલ આપણે વાત કરતા નથી, કારણ કે એમાં ડુપ્લિકેટ હોઈ શકે, ભેળસેળવાળું હોઈ શકે, એની અંદર કોઈ પ્રિઝર્વેટિવ નાખેલા હોઈ શકે, એટલે એ મધ આપણે બિલકુલ ખાવાનું નથી. મધ ઓરિજિનલ ગામડાની અંદરથી જે શુદ્ધ મળે છે અથવા જે લોકો મધની ખેતી કરે છે એમના ત્યાંથી રૂબરૂ ડાયરેક્ટ જો આપણને મળી રહે તો એ જ મધનો આપણે ઉપયોગ કરવાનો છે. બજારમાં જે પેકિંગવાળું મધ મળે છે એ મધનો આપણે ઉપયોગ કરવાનો નથી. અને બીજું, તમે એની સાથે જો નિયમિત સવારે 15 મિનિટ અને રાત્રે 15 મિનિટ પ્રાણાયામ કરશો, અનુલોમ વિલોમ, તો આપણા શરીરમાં ક્યારેય ઓક્સિજનની કમી નહીં આવે અને આપણું જે શરીર છે એ હંમેશા એક્ટિવ રહેશે, હંમેશા પ્રફુલ્લિત રહેશે. એટલે કે શરીરની અંદર ક્યારેય ઓક્સિજનની કમી નહીં આવે. તો જે લોકોને વારંવાર થાક લાગે છે, કંટાળો આવે છે કે કામ કરવાની અંદર આળસ આવે છે, તો એવા લોકોએ નિયમિત પ્રાણાયામ કરવા જોઈએ. આપણા શરીરમાં લોહ તત્વ અને ઓક્સિજનની ઉણપ નહીં આવે તો એના કારણે શરીરમાં જે થાક લાગે છે એ થાક આપણે જીવીએ ત્યાં સુધી એ થાકનો અનુભવ નહીં થઈ શકે અને આપણે જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.